નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બેટા બોલતા હત્યા, એસસી યુવકનો આત્મવિલોપનનો પ્રયાસ. કલેક્ટર કચેરી આગળ પોતાના ઉપર કેરોસીન છાંટ્યું, વોટર કેનથી પાણીનો મારો કરાયો, લાશ સ્વીકારવાનો ઇનકાર. અમરેલીમાં અનુસૂચિત જાતિ એસસીના યુવક નિલેશ રાઠોડની હત્યા કરાઈ છે, ત્યારે આજે 25 મે 2000 કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એસસી સમાજના લોકો એકત્ર થયા હતા. આ દરમિયાન 4થી 5 યુવકોએ કેરોસીન છાંટી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. જોકે હાજર પોલીસે તેમને આત્મવિલોપન કરતા રોક્યા હતા અને વોટર કેનનથી પાણીનો મારો ચલાવ્યો હતો. ત્યારબાદ એમને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ ખસેડાયા હતા. ગત તારીખ 15 મે 2025ના બપોરે નિલેશ રાઠોડ દ્વારા દ્વારકાધીશ દુકાનમાં દુકાનદારના યુવકને બેટા શબ્દથી સંબોધન કર્યું હતું. આ શબ્દ પ્રયોગથી યુવકના પિતા ચોથા ભરવાડ ઉશ્કેરાઈને તેણે નિલેશની જાતિ વિશે પૂછપરછ કરી અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી. ત્યારબાદ 15 લોકોને બોલાવીને લાકડી અને કુવાડીથી તેને માર માર્યો હતો. માથાના ભાગે કુવાડીના જીવલેણ ઘાથી તેનું સારવાર દરમિયાન મોત થયું હતું, જેમાં બચાવવા આવેલા પર પણ હુમલો કરાયો હતો. મૃતકના પરિવારજનો દ્વારા રાજ્ય સરકાર સમક્ષ માગણીઓ કરી હતી, જેમાં મૃતકમાંથી એક વ્યક્તિની નોકરી મળે, જમીન મળે, આરોપી સામે કડક કાર્યવાહી કરે તેવી વિવિધ માંગો સાથે ભાવનગર હોસ્પિટલમાં લાશ રાખી પરિવાર બેઠો છે. આવા સમયે અમરેલીમાં કેટલાક એસસી યુવક સમાજ આગેવાનો સાથે એકત્ર થયા હતા. કલેક્ટર કચેરી પટાંગણમાં લોકો એકત્રિત થતાં 4થી 5 યુવકોએ કેરોસીન લગાવી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. પોલીસ બંદોબસ્ત વચ્ચે ફાયર ટીમ દ્વારા પાણીનો મારો ચલાવાયો હતો. દરમિયાન એમ્બ્યુલન્સ મારફતે તમામને અમરેલી હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે ગોઠવાયો છે. સમાજના લોકો રાજ્ય સરકાર સમક્ષ વિવિધ માગ કરી રહ્યા છે. અમરેલી શહેરમાં 16 મેએ લાલજી ચૌહાણે રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ઘટના 15મી મેએ બપોરે બની હતી. નિલેશ રાઠોડ દ્વારકાધીશ દુકાનમાં દુકાનદારના યુવકને બેટા શબ્દથી સંબોધન કર્યું હતું. આ શબ્દ પ્રયોગથી બાળકના પિતા ચોથાભાઈ ખોડાભાઈ ભરવાડ ઉશ્કેરાયા હતા અને નિલેશની જાતિ વિશે પૂછપરછ કરી હતી અને જાતિ પ્રત્યે અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી. જેણે 15 જેટલા માણસોને બોલાવ્યા અને નિલેશને લાકડી અને કુવાડી વડે માર માર્યો હતો. નિલેશને માથાના ભાગે કુવાડીનો ઘા મારવામાં આવ્યો હતો. બચાવવા માટે આવેલા અન્ય લોકો ઉપર પણ હુમલો કર્યો હતો, જેમાં નિલેશભાઈ રાઠોડ ઈજાગ્રસ્ત થતાં પ્રથમ અમરેલી હોસ્પિટલ બાદ વધુ ગંભીર હોવાથી ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 3 દિવસ પહેલાં સારવાર દરમિયાન મોત થતાં મામલો હત્યામાં પલટાયો હતો. અગાઉ પોલીસે હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો હતો. ઘટનાની ગંભીરતા સમજી 10થી વધુ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ હત્યાની ઘટના બાદ અમરેલી રૂરલ પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જેમાં મોટાભાગના આરોપીઓની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવી હોવાનો દાવો કર્યો હતો. પરંતુ મૃતકની લાશ ભાવનગર હોસ્પિટલમાં છે અને પરિવારે લાશ લેવાનો ઇનકાર કર્યો છે. અમરેલીના સાવરકુંડલા રોડ પર આવેલા જીગાભાઈ દુધાત માર્કેટિંગ યાર્ડમાં એક સામાન્ય શબ્દ પ્રયોગથી શરૂ થયેલી ઘટના જાતિવાદી હિંસામાં પરિણમી હતી. ઘટનાની જાણ વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીને થતાં ગત તારીખ 22 મે મોડી રાત્રે સરટી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને મૃતકના પરિવારને મળી સાંત્વના પાઠવી હતી અને આ શખ્સને કડકમાં કડક સજા કરવાની માગ કરી હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak News, LD Makwana, Botad.